અશુરીનું લાવો, અશુરીનું. મને ઓલા કે નરેશની કિરણ ના કઈ બોલાવે, કિરણજી એ કિરણજી મોહન વાલા.
મોન હાલે એમ ને.
આ નરેશ અંદર હિતાનો ફોન કરાય શું કે ઓ કિરણજી ચસો કિરણજી.
જી તો
પણ એ શું કરો તમે?
હે કપ છે કપ મારા કલેજા.
એ શું કરો? અને એ કેમ દબાવવું પડે?
આ મસ્ટર કહેવામાં આવે છે. અને પછી આવી રીતે
લેલો રાખતો હોય તો ના ચાલે?
તો એના માટે કડિયા કપાળ જવું પડે તમારે.
તમે આના માટે કડિયા કામે કર્યું હોય છે ને પેલું માસ્ટર મારતા શીખ્યા છે તાર.
નંગ ઉપર મારવાનું, મોણા ઉપર નહીં મારવાનું.
હમ બુશર્ટના શું ભાવ હેડે?
બુશર્ટના અઢીસો રૂપિયા.
બુશર્ટના શું ભાવ હેડે?
ગુજરાતના બાહ્ય રૂપિયા
ચમ એક લાઈનમાં તમે બુશર્ટ નહીં કાપતા, આમ ખાંસા પાડતો પાડતો કાપો?
એક લાઈનમાં ના કપાય. જિંદગી જાતી હતી પરોણે, ચેહર તમારા વરણે, રોમ બેસો રળિયા મળો રે. ઝૂમિંગ કરો, ઝૂમિંગ ઝૂમિંગ કરો, ઝૂમિંગ. વાહ વાહ. દોસ્તો, અમારો આ વિડીયાની અંદર તમે જોયું, બહુ મસ્ત વિડીયો બનાવે છે. અમારે સ્પેશિયલ એક ભાઈને.